દક્ષિણ આફ્રિકા અને ભારત વચ્ચે પ્રથમ ટેસ્ટના બીજા દિવસે બંને ટીમ તરફથી સદી બની હતી. જી હા મિત્રો, સેન્ચુરિયનમાં પહેલા ભારતના કેએલ રાહુલે સદી ફટકારી હતી. ટીમ ઇન્ડિયાએ મંગળવારે 8 વિકેટે 208 રનના સ્કોરથી આગળ રમવાનું શરૂ કર્યું હતું. રાહુલ અને સિરાજે ઇનિંગ્સ આગળ વધારી હતી, જેમાં સિરાજ 5 રને ટીમના 238 રનના સ્કોરે આઉટ થયો હતો. આ દરમિયાન રાહુલે પોતાની સદી પૂરી કરી હતી. આ તેમની આઠમી ટેસ્ટ સદી છે. ટીમના 245 રનના સ્કોરે બર્ગરે તેમને બોલ્ડ કર્યો હતો. 101 રનના દક્ષિણ આફ્રિકામાં કોઈપણ ભારતીય વિકેટકીપરનો સૌથી મોટો વ્યક્તિગત સ્કોર છે. ત્યારબાદ દક્ષિણ આફ્રિકાથી ટેસ્ટ સિરીઝમાં એલ્ગરે 140 રનના not out છે. બીજા દિવસની રમતના અંતે દક્ષિણ આફ્રિકાએ 5 વિકેટે 256 રનના સ્કોરે બનાવી લીધો હતો. એલ્ગરની સાથે માર્કો જેન્સન પણ 3 રને not out છે. ભારત તરફથી બોલિંગ કરતા સૌથી વધુ બુમરાહે 48 રન આપીને 2 વિકેટ લીધી હતી અને સિરાજે 63 રન આપતા 2 વિકેટ લીધી હતી. સાથોસાથ પ્રસિદ્ધ કૃષ્ણાએ 1 વિકેટ લીધી હતી. તો મિત્રો, તમને શું લાગે છે, ભારતની ટીમ વાપસી કરી શકશે કે નહીં? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો.